હું પાણી ભરવા જતો હતો ને બોરની ઓયડીએ, તે તમારો છોકરો આ રહ્યો, જુઓ તમારો છોકરો હાહે નહીં વાળતો.
ચડેલું ચડેલું હોય યાર, તમે કોઈ દાડો હતા નહીં તમે યાર.
હું કોમ વગરનું કોઈ જોડે લપા કરવા માંગતો જ નહીં.
આ બાબુડો તારા સાયકલ ની હવા કાઢીને આવી ગયો.
ઓ લલ્યા, તે મને ચમ થાપ તોડી લે હે?
મારા સાયકલ ની હવા કાઢી એટલે.
એટલે આ તું સમજ્યો નહીં યાર, મજાક કરતો તો. લીલોજી.
ઓવા ઓવા, ઓળખ્યા ઓળખ્યા.
એરા મરી ગયા. હા ભાઈજી.
તારા મારા ઘેર આવી અને મારી મસ્કરી ચો કરવાની હતી લે હે?
અરે ગોઈજી, મારી ભૂલ થઈ ગઈ. બાપા રે. ફટાફટ જવા દે. ગોઈંજી ઊંઝા તા, ગોઈંજી પર પાણી વેડ્યું તો મારા વર્ષો કાયા છે મારવા ચીડ થઈ ગયો. હંતે જવું પડશે, નકર મારા વર્ષો મારા પેડ નહીં મેલ. હા, ઓય બરોબર છે, હંતે જાઓ.
કંડાળ, આ બાજુ ચીડે ચીડે કેમ હંતાતા ફરો હો?
હા. અલ્યા પેલા ગોઈંજી ની મજાક કરી તે ગોઈંજી મારવા ચીડી છે.
ઓ, ગોવિંદજીની મજાક કરીને મારવા ચીડે છે એમ?
ઓવા.
એવી જો મજાક કરી હતી ગોવિંદજી મારવા ચીડે થઈ ગયા.
અલ્યા ગોઈંજી ઘેર ઊંઘ્યા હતા બરોબર, અને હું એના ઘેર ગયો એટલે એને જાગતા નતા, ઊંઘેલા હતા બરોબર.
હા. હા.
તે મેં વળી એના મોઢા પર પાણી વેડ્યું.
ઓહો, આટલી વાતમાં મારવા ચીડે થઈ ગયા?
ઓવા, કે મારે ઊંઘ કેમ બગાડી?
ઓહો, એટલો હંતો છો એમ?
હવે તું જી બાજુ હેડ્યો?
હું આમ જઉં ગામમાં.
હવે મારી વાત સાંભળ.
હા.
ગોઈંજી ની ભેડા થઈ ને તો તું કહેતો ના કે બા હોય હંતણ આવ્યો હો.
હા. ના ના, મારું કા કેવું પડે?
ઓને કે મારો છે મને મારશે.
ના ના, મારું કા કેવું પડે, તમે તાર હંતો હોય હો.
હા, કહેતો ના હો.
સારું, નહીં કહું.
શું છે?
જાતું કરો યાર, હવે તમે કોઈ મારી નહીં નાખે યાર, ખાલી થોડું પાણી સોટ્યું એમાં હું થઈ ગયું યાર.
પણ લાલબા, તમે તમારું જે કોમ કરતા ને એ કોમ કરો, મારા ચીડે ચીડે ના ફરો તમે.
અરે યાર, હું તો મારું કોમ કર્યો, પણ કદાચ તમારા હાથે કોઈ નહોતું થઈ જાય તો પેલાનું બારમું હરવું પડશે ખોટું તમારે લેવા ખાવા વગરનું.
ભલે મારે વારવું પડતું, પણ ગહેડાએ મારા જોડે મસ્કરી ચમ કરી? હું કોઈના જોડે મસ્કરી કરવા માંગતો નહીં, પણ ગહેડાએ મારા જોડે મસ્કરી કરી, પણ ગહેડાએ આ મસ્કરી બહુ મૂકી પડશે.
ગોવિંદ કાકા, આટલા જીગર વાળા તમે બાનું બારમું હારી લે હો.
ઓહો ઓહો, વારી જ લેવું, જે થાવું એ થાય.
તમે બાનું બારમું વાળતા હોય ને તો હું બતાવું બાચવાસી.
બાના ખોળો ને.
ઓ, તને કોને કીધું?
અલ્યા, તું એ ચો અંબોરા પૂરવા આવી ગયો વધના?
મારી વાત સાંભળો ને, તમે શાંતિ રાખો ને. મને ગોવિંદ કાકા એ વાત કરવા દો. મને બાએ જ કીધું.
બાએ કીધું?
ઉવા બા, આ બાવડી રે ને ઈન ચીડે હંતણ નહીં.
ઓ.
મન કે કોઈ કહેતો નહીં, હું એ હંતણ હું કે.
ઓહો, બાવળે કીધે હંતાણા એમ ને?
ઉવા.
પણ આ ગયડાને હું છોડવાનો નહીં.
આસ્તે આસ્તે જો, એટલે ઈવન ખબર ના પડે હો. અને છોડતા નહીં બાને.
ના છોડું, છોડતો હશે, મારા જોડે મસ્કરી કરી હે.
લે હેડો, મુઈએ હંગાત આવું, લે હેડો.
હાલે હેડ.
અલ્યા તારી, આ એ મારો છે અંબોરા પૂરી.
એટલે આ તારી ગોવિંદજીનો અવાજ આવતો નહીં. મન લાગે ગોવિંદજીને જ જતા રહ્યા હે. ઘણી વાર વકણ બેહી રહું અને પછી ઘેર જઉં. હંતાઈ રહેવા દે.
જલ્દી ગોવિંદ કાકા, પકડા પકડા.
એ એ એ એ આ બધું ચો કરવાના આવે લે તારે?
બધા બધા.
હે?
વાહ, મારા આ બધું ચો કરવાના આવે એમ?
હે?
આવી રીતે ને આવી રીતે તમે મને હલવાયા તો ભૂલી ગયા?
ચોકણ હલવાય લે?
ઓહો, ભૂલી ગયા એમ? 3 મહિના પહેલા આપણે બોકડે બેઠા હતા. અલે આ બાજુ, આ બાજુ. અલે એ અવળો તો જઈ હું રહ્યો એ બાજુ આકી ઓય બંદાહી.
તારા જેટલી ગેમ રમવી હોય ને એટલી ગેમ રમી લે. તારા કાકો રહ્યા ને તારા જોડે મોટી ગેમ રમવા નહીં.
ચમ બા આવું કહી રહ્યા?
મોટી ગેમ રમવા નહીં. આ તો તને ખબર નહીં હોય પાછી.
હું વાત છે?
તાર કાકો રહ્યા ને એ નવી ડોશી લાવવા નહીં.
હા, બા હું મજાક કરો ભલા મોણા, માં કાકો કદી નવી ડોશી લાવી જ નહીં.
મજાક નહીં કરતો. તારા કાકાએ મને ભલામણ કરી હતી કે તોય હારી ડોશી હોય ને તો મને કહેજો. આવી આવી તો ભલામણ આખા ગામમાં કરી છે.
બા તમે ભલા મોણા ખોટી વાત કર્યા વગર રહો. મારા કાકો કદી આવું કઈ જ નહીં.
એટલે ખોટી વાત કરી મારે શું લેવાનું કે તારા જોડે?
આટલી ઉંમરે જો આવી નવી ડોશી લાવતા હોય તમે યાર હું મજાક કરો છો?
વાભળ મારી વાત, આ તો મેં તારું વિચારી અને હગું મેં કરાયું નહીં, બરોબર છે તારા કાકાનું? નકર જો કદાચ છે ને તારા કાકાનું હું હગું કરાવું અને નવી ડોશી તારા ઘેર આવે અને તને ઘરની બહાર કાઢી મેલે તો? આવી આવી તો ભલામણ આખા ગામમાં કરી છે એને. કદાચ છે કોકે હગું કરાયું તો સમજી લેજે તું ઘરની બહાર.
મને નહીં મનાતું.
એટલે તું તારા કાકાને પૂછી લેજે, હું નહીં મનાતું.
માર કાકાને જોઈને લાગતું નહીં કે એરા નવી ડોશી લાવી ઇવન તો લગી રે આવો વિચારે નહીં.
એટલે આ કોઈ છોકરાને કે લે એવી રીતે? મારા ડોશી લાવવી હોય તો હું મારા છોકરાને કહું લે હે એમ કેજે.
સાચું કહો? ના, છોકરાને તો કોઈ ના કે.
તાણા પછી જે મોટો માણસ હોય ને એને જ વાત કરે. તું તાર કાકાના જઈને પૂછજે કે તમે નવી ડોશી લાવવાનું બાને કીધું જ નતું કીધું.
સાચું કહો બા તમે?
સાચું કહું છું, તને ઘરની બહાર કાઢી મેલશે તારો કાકો. અને પેલી નવી ડોશી આવશે ને એ તને ધીરવાઈ નહીં દે, ઘેર કાઢી મેલશે તને તો.
તો પછી મારી જિંદગી ની ગેમ રમાઈ જાય આમાં તો.
એ તો કહું તને, આ તમે હાલ ફોનમાં ગેમ રમો છો, પછી તારી જિંદગીની ગેમ રમી જા.
આ તારો કાકો ગેમ રમે છે.
હું કરું?
તારા કાકાને જઈ ના પાડ દે અને આમ ધમકાય બરોબર ના કે નવી ડોશી લાવવાનો વિચાર તમને હનો આવ્યો લે હે?
વાત સાચી, મારે જ કાઠું થવું પડશે. હું કાઠો નહીં થઉં તો પછી મારા હલવાન થાય આગળ જતા.
હા, તારા કાઠો થવું પડશે. જો તું કાઠો નહીં થાય તો તારું ઘર ભેળાઈ જા.
હાલ જ જાઉં અને મારા કાકાને ધમકાવું અને બોલું બરાબર ના, અને ડોસી લાવવાનું કેન્સલ કરાવું.
હા,
હવે જ્યાં મારા કાકો.
ખરેખર બેઠા બેઠા મજાક કરી દીધી. હવે હો બાપ બેટો બે જણા લડાતા.
હવે તો મને ઓન કાકા કહેતાય શરમ આવે. ચંપુલાલ, ઓ ચંપુલાલ, બહાર આવો તમે. ચંપુલાલ,
તમને તારા બાપના નામથી બોલાવી હે?
હવે તમે કાકાનો હક ખોઈ રહ્યા હો.
ચમ લે આવું બોલી લે તું હે?
મારી વાત સાંભળો, બોલવાનું તો તમને ભણ રહેતું નહીં, મોઢું સંભાળીને બોલવાનું. બાકી એમલીમ જો આ જે સતી ગામમાં બોલતા ફરો ને એવું બોલ્યા ને જો એવું કર્યું ને તો આ ઘરમાં નહીં રહેવા દઉં, બસ ભાજીને બહાર નાસી રહ્યો તમને.
એ મોને મોને બોલજે કે થાપ ચોળે હમણાં.
મૌન રાખવું જ નહીં, તમારું વળી મૌન રખાતું છે. તમારા આવા વિચારો લગીને ખબર પડે કે નહીં? જવાન જોત દીકરો થયો એનું વિચારતા નહીં, નવી ડોસી લાવવાનું વિચારો તમે. તમને શરમ આવી જુઓ, ઢોકળી પાણી લઈને ડૂબી મારો. આટલી ઉંમરે નવી ડોસી લાવવાનું વિચારો હતી.
અલ્યા એ આ તું બોલ્યો તને ફોન છે?
મને તો બધું ફોન છે, ફોન તો તમે ખોઈ બેઠા હો તે આટલી ઉંમરે ડોસી લાવવાની વાત કરી રહ્યા. ભલા મને એ વિચાર્યું, મને કુંવારા રહેતા તમે ડોસી લાવવાનું વિચારી રહ્યા તો ગામમાં લોકો શું વાતો કરશે? લોકો તો લોકો પણ હગે વાલે બધા મેણા મારશે. આપણે તો આએ જેવા રહેવું નહીં લગીરી એ વિચારતા નહીં. આટલા ગયડા ગડપણમાં આવા આવડા નવડા વિચારો આવી, એના કરતી ચોક જઈને મરી જો, તમારા નોમનો પાર આવે.
હવે વધારે થઈ ગયો તારે ને, વધારે ના બોલ ને બે થાપ ચોળે હમણાં.
વધારે નહીં બોલતો હું, આ વાતો વાપરીને એટલે કહું છું, તમે જેને જેને ડોસી લાવવાની વાત કરી રહ્યા હો, શરમ આવી જુઓ તમને કે ઘરમાં કુંવારો છોકરો હો એનું વિચારતા નહીં અને તમે તમારી ડોસી લાવવાનું વિચારો હો.
આ ચોય નવું નવું વાપરીને આવી લે તું હે?
ઓહ, ઉપર ખોટું તમાર કરું અને મારવો મને ઉપર એની મારી માએ વિચારતી છે કે આ ડોહાના હક નહીં આટલી ઉંમરે તે બીજી ડોસી લાવવાનું વિચારે હો.
બસ લે બસ, હવે તું બહુ ના બોલે, મને તો લગીરી વિચાર નહીં લે હો.
હા, તું કહો, તમને વિચાર નહીં?
હલ્યા તું ચોય નવું નવું વાપરતો આવી બધું આવી રહ્યું હે?
મને વાત મળી હતી કે તમે ડોસી લાવવાનું વિચારો.
એટલે મને તો લગીરી વિચાર નહીં યાર.
આવો કોઈ વિચાર નહીં?
ના.
તમે કોઈને વાતો કરી નહીં ગામમાં કે મારા ડોસી લાવી માર જોગું જોજો?
અલ્યા મારો તો વિચાર જ નહીં હપું જોઈએ યાર.
તમે કોઈને વાતો કરી કે નહીં એ કહો પેલા.
અલ્યા પણ હું લે વાતો કરું, મારા લાભી તને વાત કરું, વાત કરી કોઈ નહીં જ કરી ને.
તમે કોઈને વાત નહીં કરી? તારી બા બનાઈ ગયા. કાકા, મારી ભૂલ થઈ ગઈ, વધારે બોલી ગયો.
ને મોટા આટલું બધું બોલી ગયો અને પાછો કે ભૂલ થઈ ગઈ. શરમ આવે તને?
કાકા,
શરમ આવે તારા ડોહા જોડે આવી વાતો કરી લે? હે,
કાકા, હું કોકની વાતોમાં આવી ગયો તો મારે ભૂલ થઈ ગઈ,
તારે ચો આવી વાતો અભણ આવી બીજે બધાની? હા
ભૂલ થઈ ગઈ. હું કોકની વાત ઉપર વિશ્વાસ કરી પડતો. કાકા, ભૂલ થઈ ગઈ, દેહ નહીં વાગ.
હા, તમે આવું બોલી કેજે તું બધું
મેં વાત વાપરી હતી એટલે હવે આવી વાત નહીં કરું.
કના જોડે વાત હોભળી હતી કેજે?
એ તો હું આવું, ભૂલ થઈ ગઈ કાકા.
ખરેખર ઓને હું થઈ ગયું ખબર નહીં પડતી, આવી ગોડી ગોડી વાતો કરે છે મારા આગળ.
થાપાએ ખૂબ.
હું તમને જ ખોરતો તો. આવી મજાક કરો લગીને શરમ આવે કે નહીં? મને માર ખવરાય.
એટલે આ તારી ગાલ હુજવાળી નાખ્યો લે, એ લાપટીયું કરી નાખ્યું તને તો.
તમારે આવી ખોટી ખોટી વાતો જો કરવાના આવી તાણી.
એટલે એ તો હું મજાક કરતો તો. તારો કાકો તો ભગત માણસ છે, આવું કોઈ દાડો ના વિચારે.
તમાર મજાકમાં મજાકમાં હું અહીંથી રીહમાં ગયો અને મારા કાકા ના બોલવાનું બોલ્યો એટલે ભાઈ મારે ખાવી પડી.
એ તો તને નહીં ખબર પડતી લે હે, આટલી ઉંમરે તારો કાકો આવું વિચારતો હોય લે હે.
પણ તમે વાત જ એવી કરી હતી કે વિશ્વા આવી જાય અને ભલા માણસ આવી વાત કરીને કોકને માર ખવડાવો, આટલી ઉંમરે હું મજાક કરો?
માર તો મજાક કરવાની ટેવ છે, વાત કરી છે, તને ખબર ના પડે લે હે.
તમાર મજાકમાં મજાકમાં મારો ગાલ હુજી ગયો. જુઓ,
હા, એ તો લાપટીયું થઈ ગયો હવે, સમજી લે. બે દાડા સુધી ત્યાં આમ કરીને ફરવું પડશે તારે.
હવે મારી વાત સાંભળો. આ તમે મજાક કરી પણ આ મજાક તમને કોક દાડો ભારે પડશે. બધા દાડા કોઈ તમારા નહીં હોય, આમાં એક દાડો જ મારો હશે ને.
ભારે પડશે એ દાંત દેખા જાયગા. આવી મજાક તો હું ગોમવાળા ઘણી કરું.
પણ આ મજાક તો તમે જીવશો ને જાગશો ને એટલી ગળા તમને અફસોસ રહ્યા કે આ મજાક મેં ના કરી હોત તો સારું હતું. એવા ના ફસાવું મને કહેજો.
હવે જા જા, છોરો મોરો આવી ગયો જો કા ફસાવા વાળો
મને હલવાયો કોક દાડો તમને ના હલવાય રાખું તો મને કહેજો.
છતરા હે ગાલ ઉપર.
આવું ને આવું તમને થાય જોજો.
એટલે અમન કદી ના થાય, સમજ્યો?
ખાલી વાટ જુઓ, સમયની વાટ જુઓ ખાલી. એટલા તમને પકડાયા.
ઓહો, એટલે એ વાતની રી કાઢી.
વાહ, મેં એવું કીધું તું બધા દાડા તમારા નહીં હોય, હોમાં એક દાડો મારો હશે. આયો કે નહીં મારો દાડો? ગોવિંદ કાકા, એવા મારજો એવા મારજો ને અરે પાણી ના માગી.
હા, એ તો અમે પાણી માગવા ને પાણી માગેવા રાખવા જ નહીં ને.
એ કોઈ બાબા રે,
મારો મારો એ દાડ મારા ગાલ હુજવાળી નાખ્યા હતા તમે.
એ
ખરેખર મેં તને ના કીધું તોય સારું હતું.
મારા જેવું જોતું હતું એવું હોમય મળી ગયું. મારો ગોવિંદ કાકા તમે તાર
એ લાલબા, આ મેટલ અમારી, તમે વચ્ચે ના પડો, તમે તમારા ઘેર જતા રહો.
એ
હળો.
લાલભાઈ વચ્ચે પડશો નહીં.
અલ્યા ભાઈ ગોમ, અલ્યા ગોમનો મોણો, ઓ બાબા
અલે એ
મારો ગોવિંદ
રે,
મૂર્ખા, પેલા
કાકા, મારો
બાબા રે, આ બાબા રે, એ ગોંજી.
છોડા કે તું.
ગોવિંદ કાકા.
થાપો મારો, થાપો કોઈ જગા ખાઈ હા,
એ અલે તું છોડતી છોડ.
અમે
જમણા ગાલે મારો, જમણા ગાલે.
એ એ
તમે મારા મળે વચ્ચે તો આવો, પણ આજ હું છોડવાનું નહીં.
પેલા જઈ, પેલા જઈ.
પણ એ ના મરાય. એટલે તું એ મૂર્ખોય જાકી.
બારે બાર બાના ખોળો ને હારી ગયો, બરોબર ને માર ખવરાઈ.
એના હજી કહું ઉભો રે લે. તું જેટલું વધારે દોડે એટલું વધારે તને મારે. એના ઉભો રે. અહીં હું તારા છોડવા કે તારા વાવું એટલું દોડ.
એ ગોવિંદજી શાંતિ રાખો કે યાર.
પણ તમે યાર વચ્ચે આઘારો, તમે તમારું કામ બધે જે કરતા હોય.
એ બા, પણ તમારે આની મશ્કરી હુકમ કરવી પડે યાર. એ બા, અલે એ પગ બીજો ભાગશે.
એના ઉભો રે.
હવે ગોવિંદજીને વચન નહીં આવી કે.
અલ્યા તારી બાત તમે
ઓ ભલે બો,
કેમ હોય તમે?
એ જે છે બરોબર છે લ્યા. તારા હું કોમ છે?
હું તમને કહીને ખોડી લેતો, પણ આજ તમે હાથમાં આવી ગયા હો.
કેમ લ્યા?
કેમ તમારું કામ છે, તમે આ બાજુ આવો.
હા એ તો આવો, પણ હું હકે છે?
આ મારા અને મારા ભાઈબંધના 10 વર્ષનો જૂનો રાગ હતો, જૂની ભાઈબંધી હતી. તમે આવીને અમારા બે વચ્ચે ભાઈબંધની ફાટ પડાઈ હે. એ દાડો ખોટા ખોટા ચડાવવા કર્યા હે. તારનો મારો ભાઈબંધ મારા જોડે આવતો નહીં બેહવા.
હા તે એ તો એમાં હું શું કરું કે?
પણ આજ હું તમને છોડવાનો નહીં.
એટલે પણ મેં તો કોઈ ખોટું કીધું તું?
તો તમે ખોટા ચડાવવા કર્યા હતા કે ભૂલ્યો નહીં હારો લે, ભૂલ્યો ઓમ છે તેમ છે, એવા ખોટા ચડાવવા તો તમારે કરવાના આવતા હતા. એ
એટલે હા તારી,
તારનો મારો ભાઈબંધ મારો વિશ્વાસ નહીં કરતો.
એટલે પણ એ તો બધું પતી ગયું યાર, હવે જવા દે.
તમને એવું એકન કોઈ છોડાવવા વાળું આવશે નહીં કે તમારે આટલા કોઈ જોવાય નહીં મળે. એકન તમે છો ને હું છું. આજ તમારું મારી મારીને ઘેર પાડવાનો.
આ એ એ ભલે ભલે.
કૈડા તું બોલે, આજ હું તને છોડવાનો નહીં.
આ બસ.
ગોવિંદજી, મારી વાત સાંભળો, ઘેડાના વાદે એના ચેડે ફરશો નહીં અને હવે ભૂલી જાઓ.
લાલભા, ગેડાને મોં છોડવાનું નહીં. ગેડો ભલે હંતોણો, પણ ગેડો હોજે તો ઘેર આવશે ને. હોજે હું નહીં છોડું, હોજે ના ઘેર આવી.
અરે ભલા મોણે એના વાદે માથાકૂટ ના કરવાની હોય. સુખ શાંતિ તમે તમારા ઘેર જો, હું મારા ઘેર જો.
એ હાર મુ યા તારે પેલો ગેડો પટ્ટી મારી ભોલે લે.
હો અલ્યા
ગેડા ભોલે લે.
અલે આ તારી આ ભેહાડો તો ભાડી ગયો.
ગેડા તો પતાળમાં હંતાઈ, હું તારા પતાળમાં ગોતીને મારીશ.
એ હું તો વાહણ ગઉ ન ડુશી હો ભરે, એ હું તો વાહણ ગઉ ન ડુશી હો ભરે.
એ કંકુલાલ, એ
તારું ભલું થાય.
મને તમારા ઘરમાં હંતાડજો ભાઈ, તમારા ઘરમાં મને હંતાડો.
હા ચમ ભાઈ,
આ પેલો ગોલો જો મને મારવા ચીડી થયો.
ચમ?
ગોલાને હું એ મશ્કરી કરી ને એટલે મારા વિશે મને મારવા ચીડી થયો.
હા તો હું લેવા મસ્કરી કરો, ગંધાર શાંતિથી ઝપીને બેસતા હતો ઘેર.
એટલે હું જોતો ગોવિંદજીના ઘેર ને ગોવિંદજી ઊંઘ્યા ને તે મોઢા પર પાણી વેડ્યું ને તેરા મજાક સમજી અને મને મારવા ચીડી થઈ ગયા.
હા તો એવો નાટક તો કરો ને આવી તમારે લે. હા
હવે નાટક થઈ ગયા ને થઈ ગયા, ભલા મને હંતાડજો તમારા ઘરમાં, પણ તમે કોઈને કહેતા નહીં હો.
ચમ
હું તમારા ઘરમાં હંતાડો ને એ તમે કોઈને કહેતા નહીં.
ચમ એવું પણ યાર?
એટલે તમે કહી દો પેલો મને માર છે હમણાં,
હા તો હોક મારતો હું લેવા હતા તમે નાટકો કરો હતા.
કોઈ કહેતા નહીં. હું તમારા ઘરમાં હંતાઈ દઉં.
એટલે એ ચપ્પલ બહાર કાઢો, ચપ્પલ બહાર કાઢો, પોતું માર્યું હે. હા તારું ભલું થાય. હમ હા
એ ચંપુલા,
હા ગોવિંદજી આવો આવો.
કૈડાન જોયો?
હા ઓવા
કૈડાન જોયો? ચોકણ? હા હા, કોમ છે?
કહેડા ને હું કોમ હતું કો પેલા કોમ બોલો યાર પેલા.
કૈડાને મારવાનો હો.
ચમ
એ કૈડો મારી મસ્કરી કરીને આવતો રે, કૈડાને છોડવાનો નહીં.
એવું એમ? હું મસ્કરી કરી
મારા પર પાણી સોટ્યું.
એવું હતું એમ?
ઓહો,
હા તો એને ના મરાય યાર તાર.
મારો પણ નાહી ગયો, પણ આજ એને છોડવાનો નહીં. ચોકા હંતાય કોઈ હંતાય, આજ એને પતાળમાં કાઢીને મારવાનો હો.
એવું હતું?
ઓહો, તમારા જોડે આવ્યો?
ગયડાલ માર જોડે આયો તો. ઓવા માર ઘરમાં.
ચી બાજુ તમારા ઘરમાં?
ઓવા મને એવું કીધું કે કોઈને કહેતા ને હું ઘરમાં હંતાવ એવું.
તમે વાન કઈ દીધું?
ઓ કીધું બરોબર સર.
અલ્યા તારી બધા મળી મળીને મર્યા હે યાર. આ રીતના ના કહેવાય યાર. પેલા ગોવિંદજી મારી નાખશે ને તો ખોટું બારમું હરવું પડશે.
તમે તો માયા
હું એ ગોવિંદજીના ચેચેડા આવ્યો બાને છોડાવા.
બહાર નીકળ લે. વાહ તારી આ મોટી માં ખાટલા નીચે ઊંઘેલી છે.
એ ગોવિંદજી ભૂલ થઈ ગઈ યાર, હવે મજાક નહીં કરું ભાઈ.
પેલા મજાક કરવાનું ફોન રાખ્યું નહીં અને હવે ચિરાન તેના ઘરમાં હંતાય હંતાય ગેટ બહાર.
એ ગોવિંદજી યાર હવે ભૂલ થઈ ગઈ યાર મારી.
તારી ભૂલ તો મુખી પડશે તને, તું બહાર નીકળ.
એ બચાવો યાર, બચાવો.
અલે આ તારી એ ગોવિંદજી, એટલે
હું થયું?
એ ચંપુડા આવું યાર કઈ દેવાનું યાર.
અલે મેં નહીં કીધું યાર.
તો કની કીધું? તારા ભાઈએ કીધું?
એ નહીં, તમે ચોફેરા કડિયા વાયા હે, ફોન રાખ્યું ના એ લગી રે.
એ ગોવિંદજી ભૂલ થઈ ગઈ યાર, હવે નહીં કરું કોઈ દાડો મજાક ભાઈ.
એ ગોવિંદજી
આ ભૂલ હું માફ કરવાની નહીં. તું એ મજાક કરી હે ને, તને આ મજાક તો કેટલી ભારે પડે ને એ તું યાદ કરે.
આ બાબા રે, આ બાબા રે,
બા માફી માગી લોકી લે એટલે વાત પૂરી થઈ જાય. ભલા ખોટા હુકમ માર ખાય જો છો.
અલે એ તમે શાંતિ રાખો કે યાર, મારો યાર.
તમારે યાર મજા ખુદે. હા બા.
આ બાબા રે.
ભાગી ભાગી અરે ભાગી.
હટ તારું આવડું મોટું સારી યાર હાચવતા નહીં તમે યાર.
ભલા મોણા કારો કેટલો અહીં યાર હોય તો લપસાઈ ગયો, પણ ગયડાને મું છોડવાનું નહીં.
એ તો હાલ વાહન ધોયે એટલા.
ગોવિંદજી જતું કરો લે. એટલે ચંપુલાલ તમે એ જોડે રહીને ભલા મોણા બાના માર ખવરાય ખબર પડક નહીં પડતી.
ના જતું થાય.
લ્યો હાડો હવે ચેડે બચાવવા. પેલા ગોવિંદજી બરાબર ના રીહના ભરેલા વધાર વાજી જુંજો બા મરી જાય તો ભેગા તમે ને આપણે બધા હલવાઈ જા. હા
હા તો ખવડાવી પડે યાર, મારા ભાઈબંધને મહી નાખ્યો તો વાત કરો કોઈ.
એટલે મહી નાખવાની વાત છોડો ને ચેડે હેડો હવે બાને સોડાવા હેડજો.
ઉભા રહો આવું.
લ્યો હાડો હવે જલ્દી.
લે હડો.
હાડો.
કરવાજી, એ કરવાજી, એ કરવાજી,
એ ગયડા ગયડા, આજ હું તને છોડવાનો નહીં. ઉભો રે, તો રે,
અલે એ હું સલે કુંડી બા.
ઉભો રે ગયડા, મારે હજી તું ઉભો રે.
અલે તમ બા પટીઓ મારી રહ્યા હો.
અરે ગોવિંદજી ભૂલ થઈ ગઈ.
તારા જેટલો દોડું તો દોડ, પણ આજ હું તને છોડવાનો નહીં.
એ કરવાજી, એ કરવાજી,
અલે હું સ પણ
અરે બચાવો બચાવો, આ ગોવિંદજી મને મારે યાર.
તમ મારે પણ.
ઓ બાબા રે, આ બાબા રે,
અલે એ તમ મારો ગોવિંદજી.
ઓ બાબા રે,
એ
એટલે મારે
તમે બધા સાઈડમાં જતા રહો. પેલા હું ગયડા બરાબર ને મારું, પછી બીજી વાત.
અલ્યા
મરી જા હે કઈડો ગોવિંદજી.
અલ્યા વાપરો તો ખરા યાર ઈવાની વાત.
હો મારી જાતો, આજ તું ઘેડાને છોડવાનું નહીં.
અલે ગોવિંદજી મારશો નહીં, બાને મારશો નહીં.
કરવાજી, તમે સાઈડમાં જતા રહો.
એટલે થોડા પણ કડવાજી.
હે કડવાજી,
આ મેટલ અમારી છે, તમારે વચ્ચે પડવાની જરૂર નહીં કોઈ નહીં.
અલ્યા સાઈડમાં રહો છે.
અલે મારશો નહીં, બાને મારશો નહીં.
અલ્યા પકડી, અલ્યા સોલા કરે.
કરો સાઈડમાં ઘડી વાર.
એટલે તમે સાઈડમાં રહો વચ્ચે.
આ બાબા રે,
અલે બાને મારશો નહીં ગોવિંદજી, બાને મારશો નહીં.
ગોવિંદજી છોડા લે. અલ્યા છોડા કે અલ્યા કડવાજી
આ બાબા રે,
અલે
છોડા. એ ગોવિંદજી મરી જા લે.
લાલબા હો મરી જતા, એનું બારમો જ મું હરે, એના મરવા દો. હો મરી જતા મહી નાખો હજી.
અલે એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભલા મોણા.
શાંતિ રાખો.
અલે એ મરી જા, મરી જા.
અલ્યા માફી મંગાઈ ગઈ યાર.
આવી વધારે થઈ ગયું ગોવિંદજી, વધારે થઈ ગયું.
પકડું ટેકો આલુ ટેકો.
જો બોલવાનું બંધ કરી દીધું હ, મરી ગયા.
આલુ બા.
હો મરી ગયો, મરવા દો.
ના ના, જીવી જીવી જીવી,
અડધા મરી ગયા.
જીવે હા નાખો છો, હજી તો જીવ છે.
જીવો જીવો. અલે એ
અરે જીવ હું કાઢું, આગળ છો તમે.
શાંતિ રાખો કે ભલા મોણા.
કંડાળ, એ કંડાળ,
ગંડાર
અડધા મરી ગયા લે.
ચમ ગોવિંદજી આવી રીતે મારી રહ્યા?
હો મરી ગયા, વધારે મહી નાખું.
ગોવિંદજી વધારે થઈ રહ્યું હવે, ઉભા રહો ઘડીક, ઉભા રહો. એ કંડાળ,
શ્વાસ લેવા દો.
હું થયું? ચમ ગોવિંદજી આટલા મારી રહ્યા તમને?
અલ્યા કડવાજી, મેં કોઈ કરી નહીં, ખાલી એને ઊંઝા હતા ને
હા,
હા
તે એના મોઢા પર મેં પોણી વેડી એને મજાક કરી હતી. તમે જોવો તો મને મારવા વળી ગયા.
ઓહો, મને મજાકની જ વેમ હતી એટલે જ ગોવિંદજીને મારવા દીધા તમને. ઉભા થો, ઉભા થો તમે.
ઓ બાબા
બા, મારી વાત સાંભળો, બધા હરખા ના હોય, બધા જોડે મજાક ના કરાય. મારા જોડે મજાક કરી હતી એટલે હું ના નતો પાડતો તમાર.
મજાક તો વાને મારા જોડે કરી હતી કે મારો છોકરો તો અહીં ભય પડી ગયો, તમે ફટાફટ હેડો. ઈ જઈને જોયું તો એ મોલ્યું કશું નતું. એ વખત જ મેં વાહન કીધું તું કે આવી મજાક ભલા મોણા તમે કરી રહ્યા હો અને આ મજાકનું હમણાં નવું શીખ્યા હો તો ભલા મોણા બધા મારા જેવા નહીં હોય, તમને જવા દે. આયુ કે ના આયુ? આડું આયુ કે ના આયુ?
એ કડવાજી, તમારા અંગત તો થોડી મજાક કરી યાર, મારા તો ભાઈબંધના મહિના છે અને તો.
અલ્યા મારા છોકરાને મહી નાખ્યું તો એનથી પછી કેવું હોય ભલા મોણા, થોડી નહીં, છાતીના ધબકારા વધારી નાખીને એવી મજાક કરી હતી વાને મારા જોડે.
અલ્યા કડવાઈ મારા જોડે જબરજસ્ત મજાક કરી હતી. મારા ઘર આગળ સાયકલ પડી હતી ને તે કે તમારા સાયકલની હવા કાઢીને પેલો બાબુ જતો રહ્યો, તે હું લ્યા ખાવા વગરની બાબુને બે થાપો મારી બોલો, અને પછી બાબુને મારે બોલવાનું થયું.
ઓહો, એટલે પછી ગોવિંદજીની મજાક કરી કણ વેટાઈ ગયા એમ ને?
ઓહો, આ ગોવિંદજીની મજાક બહુ ભારે પડી હે.
એ ગોવિંદજી, ભૂલ થઈ ગઈ યાર, હવે હાથ જોડું યાર બસ.
ગોવિંદજી શાંતિ રાખો આપણે.
આજ હું તમારે છોડવાનું નહીં, તમે મારી ઊંઘ બગાડી છે ને તો આજ હું તમારે પૂરા કરી દેવાનો હું.
એટલે પણ મારી ભૂલ થઈ ગઈ.
ગોવિંદજી મારી વાત હોભળો ભલા મોણા, ઊંઘ બગાડી એમાં આટલું બધું હોય યાર, આટલું બધું ના મારવાનું હોય.
હા, આટલું બધું તાણ યાર.
કડવાજી, આમાં શું ખબર હે, મારા રાતનો ઉજાગરો હતો.
હા.
રાતનો ઉજાગરો હો, અત્યારે શાંતિ લહરાઈ ઊંઘી જાવો. રાતના 5 વાગે ટ્રેક્ટર આવે ને તાણા ઉઠવું છે, એટલે ઘણા મારી ઊંઘ પાછી જાય. અલ્યા આ કોનો ફોન આવ્યો? અલ્યા આ તો ગભીરો ટ્રેક્ટર વાળો હો. હાલો, આ બોલ ગભીરા, ચમ હોજના 5 વાગે નહીં આવી? તો આ તો ભલા મોણા તારા મને પહેલા કેવું હતું કે હું અત્યારે હોજના 5 વાગે નહીં આવું, કાલ સવારે વહેલા આય. તારા મને જે ટાઈમ આલવો ને સાચો આલવાનો, હજુ મને ખોટાનો બહુ આડવેર છે. હું કીધું તને, મને ખોટા માણસો પસંદ જ નહીં, મારા આગળ તારે સાચું બોલવાનું. એ હાર કાલ સવારે વહેલા આવતો રહેજો. કીધું ટ્રેક્ટર લઈને ખેતરમાં ડાયરેક્ટ આજે હું ખેતરમાં જઈ. એ હાર ઉપર કાલનું પંદર ના કરતો પાછો, તને કીધું કે મજા નહીં આવે. એ હાર ફોન મેલ. હવે શાંતિ હું જવા દે. એ ટ્રેક્ટરનું હોજના 5 વાગે આવવાનું સીધું કાલ આવવાનું તો કાલ જ ઉઠવું હોય. અલ્યા હાલો, હા બોલો બોલો મેડમ બોલો. હા એ તો મને ખબર છે કે મારું રિચાર્જ પટવા આવ્યું એ હો, હજી તો 2 દાડાની વાર છે. પણ આટલા વહેલા શું કરો રિચાર્જ કરાવો? 2 દાડા ભાઈ પડશે તાર હું રિચાર્જ કરે આટલા વહેલા નહીં કરાવું હો. એ હાલ ફોન મેલો આવી. આ રિચાર્જ વાળા મારા વર્ષે મને ઊંઘવા દેતા નહીં, પણ હવે મારો ફોન સ્વિચ ઓફ કરીને ઊંઘવું પડશે. હા, ફોન સ્વિચ ઓફ થઈ ગયો, હવે શાંતિ ઊંઘવા. મારા ઉપર કોઈનો ફોન ના આવે એટલે હું ફોન સ્વિચ ઓફ કરીને ઊંઘ્યો હતો અને એટલી વારમાં ઘેડો આવ્યો, ઘેડાએ મારા પર પાણી છોટી અને મારી ઊંઘ બગાડી, એટલે મારું મગજ કેવું જાય તમે કહેજો.
જાય જાય મગજ જાય હો. અને ગોવિંદજી તો કોઈ આગળ ભલા મોણા વધારે પડતું બોલવાય જોવા, અને એમાંય તમે એવાના ઉજાગરાના ભરેલા હતા અને તમે ઈકણ જઈને આવી રીતની મશ્કરી કરો એટલે મોણાનું મગજ સટકે, પછી તો મારે જ.
અરે આ કડવાજી ઊંઘ બગાડે તો લાપટ ઝાપટ કરે. છેલ્લે 2.5 કલાકથી દોડાઈ દોડાઈને મારે છે આ તો.
તો પછી મારી ઊંઘ કેમ બગાડવા લાગતી? હું તાર જોડે મસ્તી કરવા આવું લે કદી? હે?
એટલે પણ હરી તો ના મારવાનો હોય, કોઈને વાત કરી મરી જાય મોણા.
2.5 કલાકથી માર ખો.
ઓવા રે પૂછો.
પેલા મારા ઘેર માર ખાધી, રસ્તામાં પેલા સદેવાને કોક રી હશે તે હંતાણા તો સદેવાએ કહી દીધું, તે ઈકણે માર ખાધી. ત્રીજા નંબરમાં ઓવાના ઘેર ગયા તા, તે ઓવાને વાળી ઘરમાં પૂરીને પછી કહી દીધું કે મારા ઘરમાં હંતાણા હે.
અરે મેં એવું નહીં કીધું યાર.
તને તો જોઈ લે, તને જોઈ લે.
હા?
કેટલાય જોશો ભલા મોણા, આ નવું ગામમાં તમે મજાક કરવાનું શીખ્યા એટલે નહીં હોય એ દુશ્મનો તમાર ઊભા થાય. મજાકનો વ્યવહાર ના હોય તો તમારે તો મજાક કરવાના આવા કો. આ તો કોઈ લાલભા હતા, ચંપુલાલ હતા, કળવોજી હતા, જવા દે. તમે ઓવર નહીં ઓળખતા કો. આ કોઈ ના આગળ વધારાનું બોલતા નહીં, ઓની કોઈ દાડું વધારાની વાત નહીં હોતી. એવા મોણાને તમારે તો સતાવાના આવા કો.
હા,
પણ હવે ભાઈ ફોડ છોટી ગયો, હવે છે ને કોઈના અંગત મજાકનો વ્યવહાર નહીં કરું.
ના ના કરો હજી મજાક ભલા મોણા, તમારે તો મજાક કરવાની હમણાં ટેવ પડી ગઈ છે. ગોવિંદજી જેવા બે ત્રણ માણસો ભટકાય ને તો તમારી જિંદગી પૂરી થઈ જાય.
ના પણ હવે કોઈના અંગત મજાક નહીં કરું, એ મારી ભૂલ થઈ ગઈ.
આપણા મજાકનો વ્યવહાર હોય, ભેગા ઉઠતા હોય, ભેગા બેસતા હોય તો કોકની મજાક કરાય, ભાઈબંધ સમજીને એક સમય એ જવા દે. પણ આપણા કોઈ અંગત મજાકનો વ્યવહાર જ ના હોય, બોલવા ચાલવાનો વ્યવહાર ના હોય, ઈ કણ તમે મજાક કરો એટલે પછી જોડે ના જો તાણ બીજું શું થાય કો.
આજ તો બરાબર નો મેથી પાક ચાસ્યો હો, એટલે હવે મજાક લાગતું નહીં કરી કોઈ નથી આર્યા.
ના હવે મજાકનો વ્યવહાર બંધ કરી દેવો, કીધું તો ખરા.
ગોવિંદજી આવી જવા દો, આ તો ભલા માણસ સી જેવા આ બધાની મજાક કરતા શીશા હમણાં.
હા, હવે મહેરબાની કરીને ફેર મારી ઊંઘ બગાડવા ના આવતા, તારે જઈને ઊંઘું જ છું.
કદી નહીં આવું.
તો આ વખતે હાથ પગ ભાજી નાખે, ધોકો લઈને ચડે થઈ.
હવે તો તમારા ઘેર પગે નહીં મિલું.
આવી જે થઈ ગયું એ થઈ ગયું, ભૂલી જો. અને તમે ભલા મોણા જે આ કુટેવ પાડી ને મજાક કરવાની એ સુધારી દો, એટલે આ તમારી જે જિંદગીના થોડા દાડા વધ્યા ને એ હમી રીતે જીવી કો.
હા, પ્રભુનું નામ લઈ અને સુખ શાંતિ જિંદગી કાઢો તમારી.
હા ભાઈ, હવે કોઈના અંગત મજાક નહીં કરું હો.
હા,
ઘેર મેલવા આવો.
અછેડીઓ બછેડીઓ ગહાઓ ઘેર જઈને.
એ તો અસલી હમણાં લગાવશે એટલે ખબર પડી છે.
એ તો કહાવશી
હારું આવી ગોવિંદજી મારતા નહીં હો બાપડા.
ના ના, હવે ના મારો જવા દીધા, એવા જેવું કોણ થાય યાર કો.
હારું એ તો હી એવા આપણો બધા ઈવન જેવું ના થવાય.
ના પણ આને સબક શીખવાડેલી હોય ને તો સારું રે પાહુ.
તાણ પછી મુક.
ના ના આવી પણ ના અડતા હો.
ના હવે નહીં અડું.
એ હા.
હા, મારું 500 પાટણ, હા.